નેક્સ્ટ ક્વેશ્ચન, આદિવાસી કોના રાજમાં મુંડરાજ સ્થાપિત કરવા માગતા હતા? તો મુંડરાજ સ્થાપિત કરવા માગતા હતા એ કોના રાજમાં? તો કે બિરસા મુંડા. કોના રાજમાં? બિરસા મુંડાના રાજમાં. બરાબર, બિરસા મુંડાના રાજમાં મુંડરાજ સ્થાપિત કરવા માગતા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? તો ફોર્ટ વિલિયમ છે એ હાલનું કોલકાતા, બરાબર, કોલકાતા શહેરમાં આ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઝારખંડ રાજ્યની ખાલી જગ્યા જાતિ રેશમના કીડાને ઉછેર કરતી હતી. ઝારખંડ રાજ્યની તસર નામની જાતિ છે એ રેશમના કીડાનો ઉછેર કરતી હતી. નેક્સ્ટ, નીજ અને રેતી એ ખાલી જગ્યાના ઉત્પાદન માટેની પ્રથા છે. તો નીજ અને રેતી એ ગળીના ઉત્પાદન માટેની પ્રથા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ખાલી જગ્યા સાલમાં થયો હતો. તો આપણને ખ્યાલ છે કે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ છે એ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં થયો હતો. સંગ્રામની ખરી શરૂઆત ખાલી જગ્યા શહેરથી થઈ હતી. બરાબર, તો સંગ્રામની ખરી શરૂઆત મેરઠ, કયા પ્રદેશથી? મેરઠ નામના વિસ્તારથી થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં અંગ્રેજી શિક્ષણ ખાલી જગ્યા એ શરૂ કર્યું હતું. તો ભારતમાં અંગ્રેજી શિક્ષણનો પાયો કોણે નાખેલો છે? વિલિયમ બેન્ટિક. કોણે શરૂઆત કરાવેલી છે? વિલિયમ બેન્ટિકે. બરાબર. ક્વેશ્ચન, ખાલી જગ્યા એ ઈસવીસન અઢારસો પંદરમાં આત્મીય સભાની સ્થાપના કરી હતી. તો આત્મીય સભાની સ્થાપના કોણે કરેલી હતી? રાજા રામમોહન રાય. રામમોહન રાય, બરાબર. તો રાજા રામમોહન રાયે આત્મીય સભાની સ્થાપના કરેલી હતી. નેક્સ્ટ, કોલકાતાની અનુશીલન સમિતિ અનુશીલન સમિતિના પ્રમુખ કોણ હતા? બરાબર, તો અનુશીલન સમિતિના પ્રમુખ બારિન્દ્ર ઘોષ. કોણ હતું? બારિન્દ્ર ઘોષ, જે અનુશીલન સમિતિના પ્રમુખ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ખાલી જગ્યામાં તાપીમાં વ્યારા આંદોલન થયું હતું. તો વ્યારા આંદોલન છે એ કઈ સાલમાં થયું હતું? ઈસવીસન ઓગણીસો ને ચૌદ. ઈસવીસન ઓગણીસો ચૌદમાં વ્યારા આંદોલન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, રવિન્દ્રનાથ ટાગોરને ખાલી જગ્યા મહાકાવ્ય માટે નોબલ પારિતોષિક મળ્યો હતો. તો રવિન્દ્રનાથ ટાગોરની કઈ મહાકાવ્ય હતું કે જેનાથી નોબલ પારિતોષિક મળ્યો? તો કે ગીતાંજલિ.
ગીતાંજલિ મહાકાવ્ય હતું, જેના માટે તેમને નોબલ પારિતોષિક મળ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, આયોજન પંચનું નામ બદલીને ખાલી જગ્યા કરવામાં આવ્યું. તો આયોજન પંચનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? આપણને બધાને ખ્યાલ છે, નીતિ આયોગ. શું કરવામાં આવ્યું છે? નીતિ આયોગ કરવામાં આવ્યું છે. હવે પછીના જે પ્રશ્નો હશે એ અંગ્રેજી સબ્જેક્ટના હશે, બરાબર? ઇંગ્લિશ સબ્જેક્ટના હશે. ચાલો, તો ફર્સ્ટ ક્વેશ્ચન એનો, this is my book. આમાંથી આપણે નાઉન ઓળખવાનું છે. તો this is my બુકમાં નાઉન શું છે? બુક, કોમન નાઉન છે, બરાબર? Next, Ram is clever boy. આમાં આપણે વિશેષણ ઓળખવાનું છે. તો વિશેષણ કયું છે? Clever. Ram is clever boy, એમાં ક્લેવર છે આ વિશેષણ છે. Next question, the cow eat grass, ક્રિયાપદ. તો આમાં કઈ ક્રિયા થાય છે? ખાવાની, બરાબર? તો કાવ છે, ગાય છે, એ ઘાસ ખાય છે. તો અહીંયા ઈટ ખાવાની ક્રિયા છે, બરાબર? તો ક્રિયાપદ શું થશે? Eat. Next question, opposite word rich. Rich એટલે શું થાય? અમીર. રીચ એટલે શું થાય? અમીર. તો એનું ઓપોઝિટ શું થાય? પુઅર. પુઅર એટલે કે ગરીબ, બરાબર? Next, synonym word choose. Choose એટલે કે પસંદ કરવું. તો પસંદને આપણે બીજો શબ્દ શું વાપરીએ છીએ? સિલેક્ટ કરવું, બરાબર? સિલેક્ટ કરવું એ પણ ચૂઝ જ કહેવાય, બરાબર? તો બંનેનો સમાનાર્થી શબ્દ છે. નેક્સ્ટ, રેડ બોક્સ is ખાલી જગ્યા ધેન ગ્રીન બોક્સ. હવે અહીંયા આપણને ધેન આપેલું છે, ટી એચ એ એન. જ્યારે આ ટાઈપનું ધેન આપેલું હોય ત્યારે કમ્પેરેટિવ ડિગ્રી આવે, બરાબર? તો રેડ બોક્સ is સ્મોલની જગ્યાએ આપણે શું કરશું? સ્મોલર, ઈ આર વાળું ફોર્મ વાપરશું, તો સ્મોલર આવશે અહીંયા. Red box is smaller than green box, એટલે કે લાલ બોક્સ છે એ નાનું છે, કોના કરતાં? ગ્રીન બોક્સથી નાનું છે, સ્મોલર ધેન, કમ્પેરેટિવ ડિગ્રી આવશે. નેક્સ્ટ, અલગ પડતો શબ્દ શોધો. તો અહીંયા ચાર શબ્દ આપણને આપેલા છે, જાયન્ટ, બિગ, ટાઇની અને હ્યુજ. તો આપણે જોવા જઈએ તો જાયન્ટ એટલે મોટું, બિગ એટલે મોટું જ થાય અને હ્યુજ એટલે મોટું જ થાય. ટાઇની એટલે નાનું થાય. ટાઇની એટલે શું થાય? નાનું. તો અહીંથી અલગ પડતો શબ્દ કયો છે? ટાઇની.
નેક્સ્ટ, ખાલી જગ્યા are you going to market. ખાલી જગ્યા are you going to market. તો વેન, તમે ક્યારે માર્કેટ જવાનો છો? તો વેન, બરાબર, ક્યારે તમે માર્કેટ જવાનો છો. Next, how many days blank there in a week, એટલે કે કેટલા દિવસો એક વીકમાં હોય છે. અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો how many days, ડેઝમાં અહીંયા એસવાળું ફોર્મ છે, તો અહીંયા શું આવશે? આર આવશે, બરાબર. જ્યારે એસ કે ઈએસવાળું ફોર્મ હોય ત્યારે આપણે શું લગાડીએ છીએ અહીંયા? આર. તો how many days are there in a week, એટલે કે એક અઠવાડિયામાં કેટલા દિવસો હોય છે. Next question, I hope you are coming for picnic. I hope you are coming for picnic. તો અહીંયા આપણે પોઝિટિવ વાત કરેલી છે, તો અહીંયા આપણે શું કરશું? આરન્ટ you. કઈ રીતે લખશું આપણે? Aren't you. આ રીતે તમને અંગ્રેજીમાં આવે છે, બરાબર. અહીંયા પોઝિટિવ હોય તો અહીંયા આપણે શું કહેવાનું? નેગેટિવ. અને અહીં નેગેટિવ હોય તો અહીંયા શું કહેવાનું? પોઝિટિવ. તો I hope you are coming for picnic, aren't you, શું તમે નથી આવવાના? એ રીતે આપણે અહીંયા લખવાનું છે. નેક્સ્ટ, હવે જે પ્રશ્નો આવશે એ ગુજરાતી સબ્જેક્ટના આવશે. તો ફર્સ્ટ ક્વેશ્ચન, જુમો ભિસ્તીના લેખકનું નામ ખાલી જગ્યા છે. તો જુમો ભિસ્તી છે એના લેખકનું નામ શું છે? ધૂમકેતુ. શું નામ છે? ધૂમકેતુ. નેક્સ્ટ, વડાબી બા આવી કાવ્યનો પ્રકાર ખાલી જગ્યા છે. તો વડાવી બા આવી, વડાવી બા આવી એ સમૂહગાન છે, બરાબર, સમૂહ. ક્લિયર. નેક્સ્ટ, આદિકવિ તરીકે કયા લેખક અથવા તો કવિ જાણીતા છે? તો આદિકવિ તરીકે આપણે જાણીએ છીએ કોણ છે? નરસિંહ મહેતા. કોણ આવશે? નરસિંહ મહેતા. તો નરસિંહ મહેતા છે એ આદિકવિ તરીકે ઓળખાય છે. મરાલ નો સમાનાર્થી શબ્દ શું થાય? તો મરાલ એટલે શું થાય? હંસ. મરાલ એટલે શું થાય? હંસ. પંચાંગ, બરાબર, એનો સમાનાર્થી આપણે શબ્દ દેવાનો છે. તો પંચાંગનો સમાનાર્થી શબ્દ શું થાય? ટીપણું. શું થાય? ટીપણું, ટીપણું, બરાબર. નેક્સ્ટ, ધૃણાનો વિરોધાર્થી શબ્દ દેવાનો છે. તો ધૃણાનો વિરોધાર્થી શબ્દ શું થશે? પ્રેમ થશે, બરાબર. સ્મૃતિનો વિરોધાર્થી શબ્દ વિસ્મૃતિ.
સ્મૃતિની વિરુદ્ધાર્થી શબ્દ વિસ્મૃતિ. નેક્સ્ટ, સંધિ જોડો. મહા વત્તા ઋષિ, તો શું થશે? મહર્ષિ. સંધિ શું થશે? મહર્ષિ. સંધિ છોડો. દિંગ દિગંત, તો દિગંતનું આપણે સંધિ છોડીએ તો શું થાય? દિક વત્તા અંત. દિક વત્તા અંત એટલે કે દિગંત. નેક્સ્ટ, શબ્દ સમૂહ માટે એક શબ્દ. બાર શાકથી નીચેનો ભાગ, તો દરવાજામાં આપણે સાઈડની જે પટ્ટી હોય છે એને બાર શાક કહે છે, તો બાર શાકથી નીચેનો ભાગ એને આપણે શું કહે છે? ઉમરો. શું કહે છે? ઉમરો. બરાબર. હવે પછીનો જે છે એ હિન્દી સબ્જેક્ટના પ્રશ્નો છે. ઉઠો ધરા કે અમર સપૂતો સાહિત્ય પ્રકાર કોનસા હે? તો ઉઠો ધરા કે અમર સપૂતો સાહિત્ય પ્રકાર છે સમૂહ જ્ઞાન. સમૂહ ગાન, બરાબર, સમૂહ ગાન. નેક્સ્ટ, પથ્થરનો સમાનાર્થી શબ્દ, તો પથ્થરને આપણે હિન્દીમાં બીજું શું કહે છે? પાષાણ. શું કહે છે? પાષાણ. વિરોધાર્થી શબ્દ પ્રાચીન, તો શું થાય? અર્વાચીન. પ્રાચીનનો વિરોધાર્થી શબ્દ શું થશે? અર્વાચીન. નેક્સ્ટ ક્વેશ્ચન, શરણ મેં આયા હુઆ, તો શરણ મેં આયા હુઆ એનું આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ દેવાનો છે, તો શરણાગત. શું આન્સર આવશે? શરણાગત. લાસ્ટ ક્વેશ્ચન, મીઠા પ્રસાદ બાલકો કો બહુત અચ્છા લગતા હે. આમાંથી આપણે વિશેષણ બતાવવાનું છે, તો વિશેષણ કયું છે એમાં સેન્ટેન્સમાં? તો કે મીઠા. મીઠા છે એ ગુણવાચક વિશેષણ છે. કયું વિશેષણ છે? ગુણવાચક વિશેષણ છે, બરાબર. તો અહીંયા તમારું જ્ઞાન સાધનાનું પેપર એકસો વીસ માર્ક્સનું આપણે કમ્પ્લીટ કરેલ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.